ટિફિન કેમ છો બધા? મજામાં જ હશે. તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે સવારમાં જાગીને આજ તો કોટ પહેરી લીધો છે. રાતે બીજો પહેર્યો, અત્યારે પાછો બીજો પહેરી લીધો, કેમ કે ઠંડી એટલી છે ને વધારે, તમે જવા ગયો. હજી કેટલા વાગી ગયા? નવ વાગી ગયા ને તો હજી ઠંડી હજી ઓછી નથી થતી, એટલી ઠંડી પડે છે અત્યારે. અને અમારા રૂસો અને સચિન છે ને બે ત્યાર થઈ ગયા ખેતર પતંગ લઈને છે ને અને આવશે, કેમ કે એ ના એને સગાવીશ પતંગ. આમ જો
કટિંગ કરવાનું છે.
કોને કોને
મારે દુસાની બે પતંગ છે અને બે ગરેડા.
તો મયુર શું કરશે?
મયુર લૂંટશે અને ગરેડા સગાઈ દેશે.
એવું કરવું તો મયુરભાઈ એક ના છે ને આડી એ તને રિહા, કેમ કે આ બેન લઈ જાઉં ને પતંગ ને દોરો લઈને તો એ કહે કે માહાટું કેમ ન લેવા? તો આ તો આગળ બધી એડજસ્ટમેન્ટ એ બી આગળ એડજસ્ટમેન્ટ કરી નાખશે. તો કઈ માલો ખેતર જઈને આજ કપા ઉતારવાનો છે. હવે કાલે ઉતારતા છે ને આજે તો ઉતારવા છે, બે ત્રણ દિવસ ઉતરી જાય ને તો દી આવી. વરસાદ આવે કે ન આવે એનું કઈ નક્કી નથી. હાલો કઈ ખેતર જઈએ હવે. અત્યારે હું સચિન ને ઋષિ છે ને હવે નીકળી કઈ ગાડી લઈને ખેતર સોડા લઈ જવાનું છે, એટલે કઈ ભરાવી દો ના હજી ઘડી ઉપસુર વાર લાગશે. હા ઋષિ ચડી જાની ચડી જાવ. ભાઈ બે પતંગ ને દોરા લીધા ને કપા શું વીણ છે?
કપાસ સડાવવાના ને પતંગ સગાવવાના.
હે એવું છે. તો હાલો કઈ અમે ખેતર નીકળી. તો અત્યારે અમે પૂગી જાય છે ખેતર ને થોડોક અમે નાસ્તો લઈ લીધો. ઓલા બે ત્રણ દાડિયા છે ને આવડે છોકરો એક લીધો હતો, તો નાસ્તો લઈ લીધો ને હવે છે ને ડાયરેક્ટ ના જઈને નાસ્તો કરશું. નાસ્તો કરીને ડાયરેક્ટ કપા ઉતારવા લાગી જાવ. સારું છે. તમારે તો પતંગ સગાવશો શું કરશો?
હા, ચલો.
હા ભાઈ આવડે કઈ કામ નહીં કરે, કેમ કે ઈવડે છે ને પતંગ સગાવવા લાગી જાય, કઈ મેર નહીં આવે આપણે, એટલે આપણે તો ઉતારવાનું રહે બધું કપા. ને હવે પાછા બાર કઈ કે છે ને ખાવા બેસીશું. તો અત્યારે પેલા કઈ નાસ્તો આવડે કરી લઈ અંદર જઈ આડે મયુર સોડા બધું લઈ લીધું. તમે મયુર છે ને આમ જો ધોળા ધોળા આવે કઈ ગમ મયુર એમ કઈ લેવા નથી.
લાવ્યા છે ખબર.
શું લેવા?
મને મને સગાવે.
એ બસ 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 ગમે પેલા નાસ્તો કરી લો પછી સગાવજો.
મને મને પણ મને મને સગાવી.
તમારે ન સગાવી લો, પેલા નાસ્તો કરી લો તમે.
આ તો ગરેડા બધા થઈ ગયું છે.
હવે હાલ રાખો હાલ રાખો. બેન જો નાસ્તો કરવા બેસી ગયા. સોડા એક એક લઈ લીધી આખી. એક પેલા સોડા પી જોઈ, હે
અરે પી ગયો.
પાછી પી ગયો ને અહીંયા સસીને એક એક ઉપાડી જો. મને આપે સસી તો વાંધો નહીં. તો કઈ નાસ્તો કરી લઈએ. આમ તો વીર લે બધું મિક્સમાં છે.
આ મારી પાસે બુશ, મારી પાસે બુશ.
બુશ ને શું કરી સોડા જોતી સોડા દે કે તો કઈ નાસ્તો કરી લઈએ.
કઈ નહીં આવતું. મોઢું બંધ થઈ ગયું.
કાંઈ સચિનભાઈ સોડા એક પાછું મને પીવડાવી જતો.
એમાં મોઢું બંધ થઈ ગયું. હા, એમાં મોટું બંધ.
હાલો જે માંડ માંડ છે ને એક એક વાર મેં મયુરે પૂરી કરી. જો એટલું ભરાઈ ગયું ને આ બધી કમ્પ્લીટ કરી નાખ્યું વાયરું. ને સચિન પાસે સચિન ને જો આમ બધા હેલા છે મારા બેન ને ભા કાકા.
મારા હાથ ગઈ, મારા હાથ ગઈ.
હે કાતર હાથ ગાયબ થઈ ગયા કઈ તો હા દેખાતા નથી તારા હાથ. હા અહીંયા નથી, આ ગયા કા હાથ આમ કઈ તો ફેરતો આમાં ના કા આવી ગયા તારા?
મને ખબર.
લે તારા હાથ હું દેખાડું, જાદુ કરું આમ જો બગડામ બગડામ બગડમ હાથ આવી જાય જરા.
હા,
આવું મયુર રમે ને એવું અમે પેલા નાના હતા ને ત્યાં બહુ રમતા. કેમ કે હાથ કઈ જાય હાથ કઈ જાય તો આપણે મોટા હોય તો કઈ આપણને કહે ને એ કે મારા હાથ છે ને ખોવાઈ ગયા. એવું અત્યારે મયુરે કર્યું. તો અમારે ગાહાળી ભરાઈ જઈશ ને હવે છે ને અમે જાય ઘર બાજુ. જા કપાય અડધો પડતો જાય. હવે અમને ભૂખ લાગી જશે તો જઈએ અમે ઘરે. હું મયુર ને સચિન બધા છે ને વહી જાઉં ગાડીમાં ને બીજા બધા હેલાવશે. તો એટલો કપા કાંઈક અડધો વીણાઈ ગયો ને આ એટલો હજુ બધો બાકી. મયુર તો એકલો થોડે રાખ્યો. કઈ માલ રાખો આપણી ગાડીએ.
નહીં.
હાલે ખાલે ખાઈ હાલે ખાઈ પડતો નહીં.
આ તો એ વસ્તુ
હા રેડી. આપણી ગાડી ચાલુ કરી.
આ તો કાઢી નાખી. કીડી કીડી સડી ચાલો.
ગાયકામાં છે ને હવે ઘરે નીકળી. ભૂખ લાગી જાય મારે મયુરને ને અમને બહુ ભૂખ લાગી જાય ને.
મને બહુ જ ભૂખ લાગી.
અમે ઘરે તો કઈ આવી આવ્યા હતા ને જમી પણ લીધું. હવે છે ને પાછા આવી જઈ ખેતર કપાસ વીણવા માટે. અત્યારે કાકાની બધા આવી ગયા ને એક એક વાર તો લગભગ લઈ તને લીધી છે. તો હવે આમ ગાયકમાં પહેલાં છે ને હું ખેતર જાઉં ને એના કપા વીણવા લાગુ. મોડું થઈ ગયું મારે બહુ. એનો છે ને આપણે કપા ઉતરતો છે ને આમ એક એક હાથે ઉતરવો પડે. ફાવતો નથી કપા ઉતરતો ને. આ બધો કપા છે ને ફૂંકાઈ ગયેલો છે એટલે બરોબર હાલે નહીં. ને કપા છે ને ઉતારી લઈ ગઈ ગયો, થોડોક એવો બાકી છે. એ વધારે પછી છે ને કાલે અમે ઉતારશું. તો અત્યારે છે ને એક ઠેલી ભરાઈ ગઈ ને હવે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. તો આડી કંઈકમાં ઠેલી નાખી કપાને પછી જઈ ઘરે. અત્યારે તો માંડ માંડ કપા બધો ઉતારી નાખ્યો ને થોડોક હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. કેટલા છ કે સાડા પાંચ જેવું થવા એવું મને કંઈ ખબર નથી. ને આ બધું કપા ઉતારી ગયો ને હવે આડી ઠલવીને આ પછી સીધા જઈ ઘરે. ઘરે જઈને આડી ફ્રેશ બ્રેશ થઈ જાય. ફ્રેશ થઈને પછી પાછું જવાનું છે. નક્કી નથી કાં જવાનું છે, જવાનું છે ખરું, નક્કી નથી. તો આડી ગાયકમાં હવે ઘરે જઈ. કિરણબેનની અહીંયા છે, મારા મમ્મી સામે ખડ લઈ. ભાકાની છે સામે થોડું ખેમર વાટે ભેહું હતું. તો પછી હવે નીકળી ગાયકમાં ઘરે.